Hello family, બધાને જય માતાજી. કેમ છો બધા મજામાં? બધાને હર હર મહાદેવ. મસ્ત મજાનું ફ્રેશ થઈને આપણે બ્લોગને શરૂ કરી દીધો છે ને આપણે એક મહેમાન હતા, મામીની આવેલા હતા, તો એ સવારના વહેલા છે કે અમારે ચામુંડા બસમાં વૈયા જશે ભાવનગર. એક મહેમાન વૈયા ગયા અને બીજા મહેમાન અમારે રાતે રાતે કે આવી ગયા. હા, જય માતાજી, કેમ છે?
તો જય માતાજી ભાઈ. બસ જો આનંદ આનંદ છે,
હા, એક મહેમાન ગયા ને બીજા મહેમાન આવી ગયા.
આવી જાય છે.
હા, તો સારું જો.
હવે અમારે જો અમારે આગળ કામ પતાવીને અમારે જવું જ છે ને.
હવે 2-3 દી રોકાઈને પછી.
ના ના, પેલા તમારે અમારે હારે આવવાનું છે, કોટડા જવાનું છે આપણે.
હા
માતાજીના દર્શન કરી આવીએ, દર્શન કરીને આવી અને પછી અમે હાનના નીકળી જઈએ, બરોબર ભાઈ?
હા, એ ભાઈ 2 દી તો
તમારે ત્યાં કાંઈ કામ ધંધો કરવા તમને, અમે તો કામ નથી કરતા પણ તમને નથી કરવા દેતા.
એ હાચું હોય, મહેમાન બે ઘડી હોય ને એવું કઈ ન હોય અમારે.
હા પણ એમ,
બેન મહેમાન કેટલી વાર ભાઈ?
હા, મેન મહેમાન કેટલી ઘણી હોય
હા પણ એ વાત સાચી, પણ એકાદો દી રોકાય તો મેન મહેમાન કે પછી તો બહુ પછી રોકાવ તો માવઠા કહેવાય.
મારો કે એવું આપણે ના આવે કોઈ
એ હોય, એ સાચી વાત.
પણ તમારા વાડી વાળાને
હજી તો હાજે આવ્યા હતા કે બહુ રોકાય.
આપણે એવું
હા, હજી સાંજે આવ્યા ને પાછો વયો તો વયો કરે.
વાડી વાળાને કામ ખૂટે જ નહીં ભાઈ.
હા, એ તો સાચી વાત છે. હવે અમારે ખૂટી ગયું,
કામ તો હોય જ કે હાલ્યા કરે,
હા
હવે જો આખી વાડે ખાલી થઈ ગઈ
કામ તો હાલ્યા કરે, બરાબર.
હા
એવું છે. અત્યારે અમારે જવું છે રૂપાબેનના ઘરે, કેમ કે મહેમાનને બધા મળવું છે, તો અમારે કે રૂપાબેનના ઘરે જવાનું છે.
બેન મહેમાન કેટલી વાર રોકાવો જોઈએ.
પછી આગળ કાંઈક પ્લાન બનાવીએ. ફેમિલી તો અત્યારે છે કે આપણે ફાઇનલ ગાડીએ પહોંચી ગયા છીએ. જો આ મોટી ગાડી છે કે આ ગાડી લઈને જવાની આપણે કોડા કે રૂપાબેનના ઘરે ને બધા. અમારા ઘર સુધી છે કે ગાડી ન જાય, અમારા રસ્તા ખરાબ કે બધા ફરતા છે ગાડી આખી ઘાહાય રે, લીટા બીટા થઈ રહે ને નવી નવી ગાડી, એટલા માટે કે એવું કાંઈ લઈ ગયા નહોતા. ફેમિલી આપણે કે જતા પહેલાં કે સોડા લઈ લીધી છે ઠંડી ઠંડી. મહેમાન હે કે બહુ તડકો લાગી ગયો, બહુ તડકો છે, ગરમીના પલ્લી ગયા
ભાઈ, બહુ તડકો છે ભાઈ, બહુ જોરદાર છે, બહુ ભૂકા કાઢ નાખે. હજી તો કોટડા જવું છે ને, ગરમી કેટલી થાય છે જો મને.
બહુ.
એટલે મેં કીધું ભાઈ મારું
એટલે તો સારું હે કે આપણે જો સોડા ને એવું લઈ લીધું પહેલાં કે ઠંડુ કરી લે, પછી આપણે આગળ નીકળ.
હાલ્યો સા.
વાહ, સા બનાવી આવ્યા
તો બનાવવા પડે ને તમારે.
હા તમે વિડીયો બનાવી લે
અમારે બેને બનાવી એમ કહો. જો મસ્ત મજા ને કે સા આવી ગયો.
લેને, પણ અરવિંદ નો લઈ લે લે પણ તું ઊભો રહો.
બસ જો રાખો, હાલો બધા ચા પીવા. ફેમિલી તો ક્યાં ના કે આપણે રૂપાબેનના ઘરે હતા, તો હવે હે કે મહેમાનને બધાને જવું છે ઉષા કોટડા. હાલો તમારે આવવું કે?
ના, અમારે ને આવું કાં અવિનાશ?
હાલો તો ઉષા કોટડા જઈને આપણે મળીએ. તો આપણે ગાડી વી આવે છે, જોઈએ કાં ભાઈ મજા આવે કે અંદર કે સકર બકર સડે સડે?
મજા આવે. સકર સડા થોડા થોડા આમ મજા આવે એમ બેહવાની.
હા તો ઠેક. તમને કેમ લાગે બાપા ગાડીમાં?
મારે ગાડી મારે બે સારું લાગે, મારે શું વાંધો આવે?
ગાડીમાં પાસે બધી સુવિધા છે ને.
ઠેક ને કે આમાં કોક ને કે સકર બકર સરતા હોય એવું થાય આમાં, એટલે હાલો તો હવે જઈએ. ફેમિલી તો અત્યારે છે કે આપણે માતાજીના સાનિધ્યમાં પહોંચી ગયા છે. બાકી તો જો અહીં જો ટ્રાફિક તો બહુ છે, આજ હાવ મંદિરે પૂગવા આવ્યા છો. હવે અંદર છે કે આજ જો દર્શન કરવાનું છે, કાલ નહોતા કર્યા પણ કાલ વધારે ટ્રાફિક હતી, આજે એટલી ટ્રાફિક છે, દર્શન તો કરવાની. હવે હે કે લાઈનમાં જઈને દર્શન કરી લઈએ.
ફેમિલી તો અત્યારે છે કે આપણે સામાન મારા કમ્પ્લીટ દર્શન કરીને બહાર વી આવ્યા છીએ ને ટ્રાફિક તો બહુ છે. હજી અમારા મહેમાન તો છે કે હજી અંદર જ છે, જોઈએ હજી બધા અંદર જ દર્શન કરે છે. ફેમિલી અત્યારે છે કે આપણે રામ ભગવાનના દર્શન કરવા આવેલા હતા, કમ્પ્લીટ છે કે દર્શન થઈ ગયા છે. હવે ભાગવું કે નહીં છે?
મસ્ત દર્શન કર્યા છે અને બહુ ટ્રાફિક હતી એટલે અમે રામ મંદિરમાં ઊભા રહી ગયા છીએ ભાઈ. મંદિરની અંદર પોરો ખાઈ લીધો છે અને હવે ઉતરવાના છીએ હળવું હળવું કરતા નીચે.
હા હવે ઉતારવાના.
નીચે જઈને માતાજીની પ્રસાદી લેવાની છે. એ ખાલી આપણે પ્રસાદી એટલે વરદાન પૂરતી જ લેવાની છે ખાલી. એટલે અહીંયા આવ્યા એટલે માતાજીની પ્રસાદી લેવી પડે એટલે લઈ લેવાની છે. હાલો હવે નીચે.
હવે નીચે જાય. હવે કે નીચે જઈને માતાજીની પ્રસાદી લઈ લઈ. બાકી આજ તો હાલે તો કે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો હવે કે ડાયરેક્ટ પ્રસાદી લેવા જઈએ. ફેમિલી તો આપણે કે કોડેથી એક ચશ્મા લીધા છે કે અલગ એ જઈને કમેન્ટમાં કહી દેજો. ને અત્યારે અમે આવી ગયા છે ભોજનાલયમાં. તો જો ફરતા બધા એક લાઈન જ છે બહુ જબરી. હવે કે આપણે પ્રસાદી લેવા જવાની, પછી પ્રસાદી લઈ લઈએ.
લાઈન બહુ લાંબી છે, લાઈન બહુ લાંબી છે, વારો નહીં આવે એવું લાગે.
હા બહુ હે નહીં આવે એવું છે, હતા વારો તો નહીં આવે. ફેમિલી અત્યારે છે કે આપણે ગાડીમાં આવી ગયા છે, એમાં પપ્પાની બધા બેઠા છે સડકે. અને હવે છે કે આપણે જવાનું છે ઘરે, પ્રસાદી લેવા નહોતા, ટ્રાફિક બહુ હતી કે એટલા માટે.
પ્રસાદીમાં ભાઈ જો માતાજીને અમારે પ્રસાદી તો લેવી જ હતી, પણ બહુ ટ્રાફિક હતું ને એટલે આપણે પ્રસાદી ન લીધી.
હા
અને આપણે હવે ઘરે જઈને જમવાનો પ્રોગ્રામ ગોઠવશું, કાંઈક પણ બનાવશું એટલે ઘરે જઈને જમી લેવું.
હા બસ ઘરે જઈને જ.
કેમ કે આજ મહેમાનો લોકો હોય ને, આપણે તો આવતા જ હોય. આ બહારનો પ્રવાસ બહુ છે એટલે એ લોકોનો
હા બહારનું બહુ છે આજે કે બહારની પબ્લિક બહુ અતિશય છે કે એટલા માટે આપણે પ્રસાદી લેવા ઊભા નથી રહ્યા. હવે કે ડાયરેક્ટ ઘરે જાય. ફેમિલી તો અત્યારે છે કે ફાઇનલ આપણા ઘરે પહોંચી ગયા છે ને ઘરે આવીને કે હવે બપોર કરવા બેસી ગયા. હવા નાટા માથે તો ભૂખ તો લાગી જ હોય ને. બપોરમાં જો મસ્ત મજાની કે તીખારી બની ગઈ છે, સેવ ટમેટાનું શાક છે, પછી ગાંજરના અથાણા, પછી જો આ દુકાને લેવા ને તે ઠંડી ઠંડી છાશ, પછી રોટલા. કેમ લુક મજા આવે છે તો?
મસ્ત મજા આવે છે ભાઈ. અરે મજા જ આવી ગઈ. એના દેશી રોટલા ને થોડી આવે.
હા એ હાચી વાત.
ખાસું ખાણું આજ છે. તમારા પીઝા બીજા કે બર્ગર આમાં શું કામ આવે?
હા એ બરોબર છે. ફેમિલી તો અત્યારે કે પડી ગઈ છે સાંજ અને સવારના અમે બધા બેઠા હતા કે તો મહેમાન હતા તે હવામાં કરતા હા. અત્યારે જો મસ્ત મજા નહીં કે સિંગ હે કે નહીં કે જોઈ લો સ્પેશિયલ તમારા માટે.
સિંગ પણ મજા એવી આવે છે ભાઈ.
મજા આવે ને?
અરે ઉનાળાની અહીં ખારી સિંગ ન મળે ભાઈ, અહીં દેશી સિંગ.
હેકેલી સિંગ હોય કે એટલે મજા જ આવે. હા દેશી સિંગ હોય, ખાર સિંગ નહીં, દેશી સિંગ જ ખાવાની મજા આવે.
અને આપણા સુરતવાળાને શું છે, નાસ્તો અમારે જોવે.
નાસ્તો જોવો એમ?
હા, એટલે અમારે આવો જ નાસ્તો, હુકો નાસ્તો.
હા હા
પણ અમે ના સુરત એમ સિંગ, ખારી સિંગ, ડાળિયા, વટાણા એવું બધું ભેગું કરી અને 5-6 વાગે નાસ્તો કરી લઈએ.
હમ હમ ઠીક.
અને ખાવાનું જમવાનું છે 10 વાગે આવે પછી, પણ નાસ્તો તો જોવે થોડો ઘણો.
હા નાસ્તો તો જોવે જ. જો માંડવી ને એ બધું હાલે છે. પણ તો જો આપણે રસોઈ બની ગયેલી છે બધી કમ્પ્લીટ હતી. પણ હે કે મસ્ત ગયો છે કંઈક નાસ્તો લેવા અલગ, તો હવે લઈને આવે ને પછી ખબર પડે હું લાવ્યો હું નહીં. એવું છે, મહેમાન આવ્યો તો એટલે લાવવું તો પડે ને, આપણે લાવવું જ પડે.
અત્યારે કંઈક કે એટલે આપણે તો સિંગની ઝપટ બોલાવી, મને સિંગ મીઠી લાગે.
હા, ત્યાં સુધી તમને સિંગની ઝપેટ બોલાવો. ફેમિલી તો અત્યારે હે કે અમે બેસી ગયા છે બધા વાળું કરવાને. આજે હે કે મમ્મા જો મંચુરિયન લઈ આવ્યો છે મસ્ત ને એનું શાક બનાવ્યું બા?
રીંગણા ફાડા.
રીંગણાના ફાડા.
હા, સિંગના દાણા નાખીને
સિંગના દાણા નાખીને આખા રીંગણાના ફાડા બની નાખ્યા છે સ્પેશિયલ હો ભાઈ, સારું છે તમારે પણ.
કઢારે કઢું.
હા, આવડા લોકો કે આપણે મૂકવાના છે નહીં ભાઈ એને.
હા યાર. હા, કે હવાના કહેતા કે વી જાવ વી જાવ, મેં કીધું વાળું પાણી કરી પછી જાવ નિરાંતે, તો એ પૂગી જાય બધે.
આપણે તો જવા દે. આજ તો વગાડી દીધા છે અને મારે રાતે નીકળવાનું છે ગાડી લઈને હવે.
હા, અત્યારના પાસે હે કે હવે જમીન પછી નીકળી જાય, એ પાછા કારે આવે શું નક્કી, તો એટલે હે કે વાળું કરી પછી જાવ કે તો મજા આવે એમ. અત્યારે તો મારા પાસે કે ભાણામાં દે છે. બાકી જો આપણે આખા રીંગણાનું શાક આવી ગયું છે અને મંચુરિયન આવી ગયું. કેવું લાગ્યું શાક? હા, તો સારું છે.
એક નંબર છે, મસ્ત મસ્ત સુવાદે છે ને તીખું મસ્ત થઈ ગયું છે.
અહીં અહીંયા અહીંયા
ને આપણે દેશી રોટલા મારા બાને બનાવ્યું છે આજે સ્પેશિયલ.
આપણે રોટલા રે
મેં કે આમ ઘણો ટાઈમ થઈ ગયો તને આખા રીંગણા શાક નહોતું બનાવ્યું, પણ આજે છે કે બનાવી નહીં એવું છે.
તમે
તો હાલો બધા હવે વાલું કરવા. ફેમિલી તો અત્યારે છે કે વાલું કરીને કારણે કમ્પ્લીટ થઈ ગયા, કારના બેઠા હતા. હવે અત્યારે કે મહેમાન બધા ભેગા છે, ભાગવું છે હે?
બસ હવે નીકળીએ ને તો હવે જો ભાઈ નહીં, અત્યારે હવે બોર્ડે જવું છે ને, સવારમાં વહેલા 4 વાગે સુરત નીકળી જવું છે.
હવે ભાઈ રોકાઈ જાવ નહીં, હવે રોકાઈ જાવ તો બે દી.
પણ હવે 2 દી તો તમે રોક્યા છે ને, 2 દિવસ સુધી તમે એના અમને હેરાન હજી રોકવા છે ભાઈ.
બે દી ને જાઓ.
અરે એવું કાંઈ બે દી નહીં છે, એક જ રાત છે.
હા, કાલ સાંજે હું આવ્યો હતો ભાઈ,
હા, એક જ
એક જ દિવસ છો.
કાલ સાંજે પાકવા આવ્યો હતો
દિવસ છે. હા, પણ આજ રાતે પાછો વૈયા ગયા ને.
અને આજ રાતે બધું આજ કાલ આ ટાઈમે આવ્યો હતો ને આજ આ ટાઈમે ભાગી જવાનું, એટલે 12 કલાક 24 કલાક થઈ ગઈ મારે અહીં.
હા, 24 કલાક થઈ ગઈ.
પણ અહીંયા આવીને આવી બહુ મજા, જો માતાજીના દર્શન કરી આવ્યા ને અમે રૂપાબેનને ઘરે મળી આવ્યા, અરવિંદને મળી આવ્યા હતા અને અહીંયા 2 દિવસ આ 24 કલાક મજા જ લીધી છે ભાઈ આપણે.
હા હા, હવે પાછા આવજો વહેલા.
હવે પાછા હવે 2-3 મહિના થાય ને એટલે એકાદ રાઉન્ડ મારશું પાછા.
હા એમ આવજો હો ભાઈ પાછો.
હાલો, જય માતાજી ભાઈ.
જય માતાજી.
હા,
જીગા આવજે.
હા એમ. હાલો હવે ફેમિલી કે ગાડી સુધી આપણે જઈએ મૂકી આવી. ફેમિલી અત્યારે અમે કે ગાડી અહીંયા પહોંચી ગયા છીએ ને હવાના મહેમાન આવે ને તારને એમ કે તમે શીખી જાઓ તો સારું, બધું અમારે આટા મારવામાં રખડવામાં કોઈ હાંકવા વાળો તો જોઈએ ને, આપણે ગાડી જ નહીં આવડતી તો કેમ શીખવું?
હવે શાંતિબેન આપણે ગાડી શીખવાડી દેવાની છે અને અમે અહીંયા આવીએ ને તો અમારી અણી ન કાઢે નકરા, એટલે અમારે ત્યાં જવું હોય ને તો ગાડી અમારે હાંકવી પડે ને ફેરવવાના અમારે, લઈ જવાના અમારે.
<laughs> હા, એ તો એમ તો કરવું પડે, આપણને ગાડી આવડતી નહીં.
એટલે હવે શાંતિભાઈને જો આજ ગાડીની ટેરિંગ ઉપર બેહાડી દીધા છે ને હવે શાંતિભાઈ આજથી શીખવાનું શરૂ કરશે. મારે 2 દી અહીં રોકાવાનું છે, બરોબર?
હા,
એટલે શાંતિભાઈ આજકાલ આવું ને એટલે 2 દી રોકાવાનું છે અને 2 દીમાં શાંતિભાઈ ખેતરમાં ગાડી હકારવી છે.
ખેતરમાં શીખવાની તો હે જ ગાડી આપણે.
હા,
અત્યારે દિન હે કે જો ટેરિંગ બેસી ગયો, પણ આગળ હે કે આમાં ખબર ન પડે ક્યારે હાકેલી ન હોય કે એટલે અનુભવ નહીં કે આવી રીતના ગાડી હાલે એમ. થોડી ઘણો અનુભવ હોય પણ આમ પોફર આવડે રીતે તો કાંઈ હાકી ન શકીએ એમ. હવે અત્યારે કે મહેમાન અમારે મોડું થાય પછી પાછા આપણે મળશું. હા, આવજો પાછા.
જય માતાજી ભાઈ.
જય માતાજી બધાને. હવે મહેમાનને જવું છે ને આપણે ઘરે જઈ ને આપણે વિયા જાય હવે કાલે સુરત. પછી આવતો બ્લોગમાં બનાવશું, ત્યાં પાછા મળશું.